નમસ્કાર મિત્રો, આજે જેમનો પરિચય લેવાના છે, મુલાકાત લેવાનો છે, એમની ઓળખાણની જરૂર નથી. વી કે હુંબલ સાહેબ આજે મહાસફર ન્યૂઝ સાથે અત્યારે છે અને ખાસ કરીને આ ગામની મુલાકાત, કારણ કે બે રીતે વાત કરવી છે કે જો તમે તમારા શરૂઆત ફળિયાથી કરશો ને, ગામથી શરૂઆત કરશો તો તમે રાષ્ટ્રની વાત કરી શકો. એનો અરીસો જે છે ને એ એમનું ગામ છે ભીમાસર. અને આ ગામની મુલાકાત મેં ભૂતકાળમાં લીધેલી છે, ડોક્યુમેન્ટરી બનાવેલી છે. એમના દીકરા જે છે હરેશભાઈ સાથે મેં આખા ગામની મુલાકાત લીધી, ત્યારે એમ કહેવાય કે ગામ આને કહેવાય. તો આ ગામની જો એણે ખરેખર આ રીતે એક રોલ મોડલ ગામ બનાવ્યું છે તો એ જિલ્લો શા માટે ન બને, રાજ્ય શા માટે ન બને, દેશ શા માટે ન બને? કારણ કે એ જિલ્લાના નેતા છે અને કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા પંચાયતના તેઓ વિપક્ષી નેતા તરીકે પણ રહેલા. એટલે માત્ર મારે ભીમાસરની કે કચ્છ જિલ્લાની વાત કરવી છે, સાથે સાથે સ્ટેટની વાત કરવી છે, ગુજરાતની વાત, કારણ કે બે હજાર સત્યાવીસની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આ વર્ષના એન્ડમાં જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવશે, નગરપાલિકા, મહાનગરપાલિકા જે છે ગાંધીધામ, એની પણ ચૂંટણીની જે છે તૈયારી શરૂ થઈ છે. તો તમામ મુદ્દાને લઈને અત્યારે કેવું ચાલ્યું, સબ સલામત છે એ વાત કરવી છે. લોકો અરે શું ઈચ્છી રહ્યા છે, કારણ કે મીડિયા, હોર્ડિંગ, અખબાર, ટીવી ચેનલમાં કંઈક આવી રહ્યું છે અને વાસ્તવિકતા કંઈક છે. એ વાસ્તવિકતા શું છે એ જાણવું છે મારે હુંબલ સાહેબ પાસે. વિકે સાહેબ, આપનો મા ન્યૂઝમાં સ્વાગત છે. સૌપ્રથમ મારે એ જાણવું છે કે બે હજાર પચીસ પૂરી થવા જઈ રહી છે, સબ સલામત લાગે છે, શું લાગે છે, સ્થિતિ શું છે લોકોની?
સ્થિતિ જેમલભાઈ એવી છે કે જે દેખાઈ રહ્યું છે એવું નથી. કચ્છમાં ખૂબ વિકાસ થયો એવી આપણે ચર્ચાઓ કરી છે, એવી વાતો કરી છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ આખી જુદી છે. જુદી છે એટલા માટે હું તમને કહીશ કે કચ્છ જિલ્લો છે એ વિશાળ જિલ્લો અને બે હજાર એક પછી અહીંયા ઉદ્યોગો આવ્યા, સારી વાત છે ઉદ્યોગો આવ્યા, પરંતુ એમાં મૂળ કચ્છની લોકોની કેટલી ભાગીદારી, આ એક મોટો પ્રશ્ન છે. આજે આપણા કચ્છ જિલ્લાની વાત કરું તો સાહેબ, જે રીતે મજબૂરીમાં કે લાલચમાં કે માણસોની, ખેડૂતોની ત્રીસથી પાંત્રીસ ટકા જમીનો એમના ખાતામાંથી નીકળી ગઈ છે, મતલબ વેચાઈ ગઈ છે. શરૂઆતમાં પાણીના ભાવે ગઈ, અત્યારે થોડા ભાવ કદાચ વધ્યા હશે, પરંતુ વધ્યા ક્યારે છે કે જ્યારે ઉદ્યોગપતિઓ અથવા તો બિલ્ડરોની પાસે જમીન જતી રહ્યા પછી. તો ખરેખર જે મૂળ લોકોને એનો ફાયદો મળવો જોઈએ એ મળ્યો નથી. આજે ઘણા એવા લોકો છે જે અત્યારે ખેડૂત મટી ગયા છે. ભૂતકાળની જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે એની વાત કરીશ કે કોંગ્રેસની સરકારે હંમેશા ગરીબોના હિતોને ધ્યાનમાં રાખી અને જે નીતિ કે પોલિસી એ પ્રમાણે બનતી હતી. દાખલા તરીકે નાના લોકોને જમીનો આપી, એના પછી ટોચ મર્યાદા કાયદામાં પણ ઘણી જમીનો મળી લોકોને, ગરીબ લોકોને ઘણી બધી યોજનાઓ હતી. દાખલા તરીકે સો ચોરસા પ્લોટ, મકાન, આ બધું મળી રહેતું અને બધા અધિકારો લોકલ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લેવલે જ હતા. તો અત્યારે જે પરિસ્થિતિ થઈ છે આ સરકારમાં કે માત્ર ને માત્ર બધી વસ્તુ આપણે કચ્છનું જે છે ખરેખર જે આપણે અસ્મિતા કહેવાય એવી ખૂબ અહીંયાની જમીનો દરિયાની હોય, રણની હોય, ગૌચર જમીનો હોય, સરકારી પડતર જમીનો હોય, નેવું ટકા જમીનો અત્યારે ધીરે ધીરે સરકાર ઉદ્યોગોને આપતી જાય છે.
જી. જી જી
એટલે આવનારા દિવસો જે અત્યારે દેખાય છે એના કરતાં ખૂબ ખરાબ આવવાના છે કચ્છના લોકો માટે, કારણ કે તમારો બધું જે સંસાધનો આપણા કચ્છ માટેના હતા એ તમારા બહારના લોકોની પાસે હાથમાં ચાલ્યા ગયા.
જી
એટલે મૂળ કચ્છની જે તકલીફો છે એ આવનારી પેઢી માટે ખૂબ ખરાબ હોય એવું મને દેખાઈ રહ્યું છે.
જી જી વિકે સાહેબ, મારે એ જાણવું છે કે તમે જે વાત કરી, આપણે કમાઉ દીકરા છે, આપણી પાસે ખનીજ છે, એટલી બધી રેવન્યુ જે છે ગુજરાત સરકારને આપી, કેન્દ્ર સરકારને આપી. કમાઉ દીકરાની પરિસ્થિતિ ખરેખર વિશેષ હોવી જોઈએ. ખરેખર કચ્છ જિલ્લો જે છે ને, કચ્છડો ખેલે કલક મેં જી મહાસાગર મેં છે, બારે તો વિકાસ થઈ ગયો છે, પણ કચ્છનો જે તમે વાત કરી કે હવે અસ્મિતા ક્યાં, કચ્છના જે છે ખેડૂતોની પરિસ્થિતિ ક્યાં, કચ્છમાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન, નળ ગટર અને રસ્તાની પરિસ્થિતિ શું છે, આ બધી જ પરિસ્થિતિ કેટલી ખૂંચે છે?
આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કદાચ સમગ્ર ગુજરાતમાં વધારે વધારે જો રેવન્યુ આપતો હોય તો એ આપણો જિલ્લો કચ્છ છે. કચ્છમાં કુદરતે ઘણું બધું આપ્યું છે, ખૂબ આપ્યું છે. અહીંયા સમુદ્ર છે, અહીંયા કે રણ છે, અહીંયા ખનીજ છે, આ બધાનો લાભ અત્યારે કંપનીઓ લઈ રહી છે, એની સામે વાંધો ન હોય. પણ મૂળ કચ્છના લોકોને જે એની સુવિધા મળવી જોઈએ, જે એનું ભવિષ્ય આગળ ઉજ્જવળ દેખાતું હોય એવી કામગીરી થતી હોય તો આપણે પણ માનીએ. અત્યારે કચ્છ જિલ્લાની વાત કરું તો આ સરકાર આટલો બધી ઇન્કમ અહીંયાથી કચ્છ જિલ્લામાંથી મેળવે છે, એની સામે આપણને શું મળ્યું? આજે આપણા દીકરાઓ અત્યારે સરકારી શાળાઓમાં જાય તો ત્યાં શિક્ષકો નથી, ત્યાં શિક્ષણની ખૂબ પરિસ્થિતિ દિવસા દિવસ ખરાબ થતી જાય છે.
જી
એટલે ગરીબ માણસોનું ભવિષ્ય, પૈસાદાર લોકો છે એ તો ક્યાંક ને ક્યાંક સારી સ્કૂલોમાં ભણાવશે, રાજકીય નેતાઓના દીકરાઓ ક્યાંક ભણશે, પણ જે ગરીબ પરિવારો છે, જે સામાન્ય વર્ગમાંથી આવે છે, જે ગામડાઓમાં રહે છે, એની હાલત શું થાય છે?
જી
ખૂબ અત્યારે ખરી ગંભીર પરિસ્થિતિ.
પણ વાત તો અંત્યોદયની થાય છે. વાત તો એમ કે છે કે અંત્યોદય અમે છેવાડાના વ્યક્તિની પીડા સમજીએ છીએ, પણ ખરેખર છેવાડાના પરિસ્થિતિની શું પરિસ્થિતિ? ગામડા જે છે શહેર તરફ ભાગી રહ્યા છે. ગાંધીજીની એક સૌથી વધારે બીક હતી કે ગામડા જે છે ભાગવા ન જોઈએ, ભાગવા ન જોઈએ શહેર તરફ. આજે એ જ પરિસ્થિતિ છે વિકે સાહેબ.
પણ અત્યારે અંત્યોદયની જે વાત તમારે કરી આપણે કે અંત્યોદયમાં અત્યારે શોષણ થઈ રહ્યું છે એમ હું કહીશ તો કાંઈ એમાં અતિશયોક્તિ નહીં જણાય. ઉદ્યોગોમાં આપણે જાય તો એને પૂરું કામ પણ નથી મળતું ને પૂરું એને વેતન પણ નથી મળતું, એટલે એનું જે શોષણ થઈ રહ્યું છે. ગામડાઓમાંથી શહેર તરફ જાય છે, ક્યારે જાય કે એમના અહીંયા કરી બાળકોનું કે એના એનું પોતાનું ભવિષ્ય નથી દેખાતું, અથવા તો ગામડામાં જે પ્રમાણે એને સુવિધાઓ રોજગારી મળવી જોઈએ એ નથી મળતું, એટલે મજબૂરીમાં અત્યારે શહેર તરફ લોકો જઈ રહ્યા છે. અહીંયા આરોગ્યની આપણે પરિસ્થિતિ જોઈ તો આખા જિલ્લામાં આટલો મોટો જિલ્લો છે તો ખરેખર દરેક માની લ્યો જિલ્લા પંચાયતની બેઠક દીઠ એક પીએચસી હોવી જોઈએ કમ્પલસરી. આજે પણ હજી નથી. અને પીએચસીના બિલ્ડિંગો બને તો ત્યાં એને ડૉક્ટરની કે જે એનો સ્ટાફ હોવો જોઈએ એ નથી, ટેકનિશિયનો નથી, એટલે લેબોરેટરીની વ્યવસ્થા નથી, એટલે ન છૂટકે લોકોને શહેર તરફ ભાગવું પડે છે. એટલે મારી વાત એ છે કે આપણે જે રીતે કીધું કે ગરીબમાં ગરીબ લોકોની સરકારે ચિંતા કરવી જોઈએ, તો સરકારે એના બદલે ક્યાંક ને ક્યાંક અત્યારે જે પોલિસીઓ, જે નીતિઓ બનાવી રહી છે એ ઉદ્યોગોને ફાયદો થાય એવી રીતે બની બનાવી રહી છે. દાખલા તરીકે મારે હા બિલકુલ ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓની જ સરકાર છે, કારણ કે આપણો દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે.
એટલે સાહુકારની સરકાર છે એમ કહી શકાય.
અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો જે બિચારા રાત દિવસ મહેનત કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને સમગ્ર દેશને એનું અનાજ પૂરું પાડે છે, એવા ખેડૂતોની હાલત અત્યારે શું? અત્યારે દરેક ખેડૂત દેવામાં ડૂબેલો છે. વાતો આપણે ખૂબ કરી કે ડબલ આવક કરીશું, ખેડૂતોને સુખી થશે, પરંતુ દિવસા દિવસ તમામ અત્યારે બિયારણ હોય, દવા હોય, ખાતર હોય, ડીઝલ હોય, એના ભાવ ક્યાંય આસમાને પહોંચતા જાય છે. અને હું તમારે એક જ દાખલો આપીશ કે બે હજાર તેર ચૌદ જ્યાં સુધી યુપીએ સરકાર હતી ત્યાં મગફળીના ભાવ એ ટાઈમે મણના, જે આપણે સૌરાષ્ટ્રના મણ ગણીએ કે વીસ કિલોનું મણ સાડા બારસો રૂપિયા હતા. અત્યારે આ બે હજાર ચોવીસ પચીસમાં આઠસોથી હજાર રૂપિયા ભાવ છે. અત્યારે વિચાર કરો, એ ટાઈમે સાડા બારસો હતા, અત્યારે આઠસો ને હજાર રૂપિયા. કઈ રીતે ખેડૂતને પરવડે? કઈ રીતે આટલો બધો ભાવો ખાતરમાં, બિયારણમાં, દવામાં વધી ગયા પછી? તો આ સરકારે ખરેખર જેની ચિંતા કરવી જોઈએ કે પહેલું પ્રાધાન્ય ખરેખર આ દેશના ખેડૂતો માટેનું હોવું જોઈએ.
પણ ભીખા સાહેબ, આખી આખી મેં તો જોયું છે, હિસ્ટ્રી પણ વાંચી છે કે અંગ્રેજોએ જે છે એ કાયદા કૃષિને લઈને મૂક્યા, પછી થોડુંક એના ઉપર પ્રતિબંધ પણ મૂક્યો કે તમારે તમાકુ વાવવું પડશે, તમારે અફીણ વાવવું પડશે, તમારે આ પાક લેવા પડશે. પણ અંગ્રેજોએ પણ તમારા ખેતરમાંથી ટીંગાટોળી કરીને તમારા ખેતરમાંથી બહાર નથી ફેંક્યા સાહેબ. અત્યારે આહિર પટ્ટો હોય, પટેલ નખત્રાણાનો વિસ્તારનો હોય, મહિલાઓ ઉપર જે છે અત્યાચારનો મુદ્દો હોય, તમારા ખેતરમાંથી પોલીસના બળે જો તમને તમારા ખેતરમાંથી બહાર કાઢી નાખવામાં આવે કે અહીંયાથી થાંભલો નીકળશે જ, અહીંયાથી વાયર નીકળશે જ, આ જો હુકમીને કઈ રીતે જોવો છો?
જો અંગ્રેજો જ્યારે આ દેશમાં આવ્યા, આપણે એવું મને નથી માનતા કે એ ખરેખર આવવા જોઈતા હતા, પણ જે આવ્યા ત્યારે પણ કાયદાને નિયમો હતા, તમને સાંભળવામાં આવતા, એના ઉપર કાર્યવાહી કરવામાં આવતી હતી. પણ આ સરકારમાં અત્યારે જોઈએ તો આપણે તમે જોયા હશે મીડિયા, ખેડૂતોની હાલત અત્યારે કેવી કરી છે. તમામ ક્ષેત્રમાં કોઈ ખેડૂતોની વાત સાંભળવા તૈયાર નથી. તમામ સરકારી વહીવટીતંત્ર હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ કંપનીઓના એજન્ટ બની, ઉદ્યોગોના એજન્ટ બની અને કામ કરતા હોય એ ક્યાંક ને ક્યાંક અત્યારે દેખાઈ રહ્યું છે. આપણે બોટાદમાં જ જોયું, બોટાદમાં પ્રશ્ન શું હતો? જે એનો ખેડૂત આંદોલન હતું એ સાચું હતું, કે ત્યાં એક વખત ભાવ નક્કી થઈ ગયા પછી પણ ખેડૂતોનું શોષણ થતું હતું. એમાંથી કરજો એ માની લો કપાસના ભાવ એને નક્કી કર્યા પંદરસો બે હજાર જે નક્કી કર્યા હોય, એકવાર ભાવ નક્કી થઈ જાય ઓપ્શનમાં, એના પછી તમારે કાપાત કરવાની વાત હતી, એની સામે ખેડૂતોની લડાઈ હતી. એક વખત માર્કેટ યાર્ડમાં માલ લઈ આવ્યા અને ત્યાંથી પછી ઉધો વેપારીઓ એમ કહે કે અમારું જ્યાં ગોડાઉન છે, પછી જેટલું દૂર હોય પંદર કિલોમીટર હોય વીસ કિલોમીટર તમારું વાહન લઈને તમે હાલો, એની સામે ખેડૂતોને વાંધો હતો અને આંદોલન કરી અને આંદોલન તોડવાના પ્રયાસો થયા, કચડવાના પ્રયાસો થયા અને જે રીતે અત્યારે કેસો કર્યા છે, વિચાર કરો એવી ગંભીર ધારાઓ લગાવી છે, એમાં કંઈ કેટલાય નિર્દોષ લોકોને પણ પકડ્યા છે. ત્રણસો સાત જેવી ધારાઓ અત્યારે લગાડી અને ખેડૂતોને આમ જાણે કોઈ મોટા આતંકવાદી હોય એ રીતનું આ સરકારનું એવા પ્રયાસ, હત્યાના પ્રયાસના ગુના લગાડ્યા છે.
હત્યાનો પ્રયાસ.
આનાથી વધારે કમનસીબી આ ભારત દેશની અને ગુજરાતની શું હોઈ શકે?
એટલે તમે એમ સમજો છો કે આ એજન્સીઓનો ક્યાંક દુરુપયોગ થાય છે, પોલીસનો હોય, પછી જે છે અન્ય જે છે એ એજન્સી જે છે એનો ક્યાંક દુરુપયોગ થાય છે, એવું એક ચિત્રણ તમે જુઓ?
ખૂબ દુરુપયોગ થાય, ખૂબ સામાન્ય દુરુપયોગ થતો હોય ત્યાં સુધી આપણે સમજીએ. આજે પોલીસ એની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એને બદલે આ કંપનીઓને ખુલ્લેઆમ જાણે કોન્ટ્રાક્ટ પોતે રાખી લેતા હોય, લાઈનો પસાર કરાવી દેવાની, વીજ કંપનીઓ પસાર કરા વીજ કંપનીના તાર પસાર કરાવી દેવાના, ટાવર ઊભા કરી દેવાના, આ કામ જ્યારે એવું પોતે રાખી લેતા હોય એવું લાગી રહ્યું છે. એવું જ અત્યારે રેવન્યુ ઓથોરિટી રેવન્યુ ઓથોરિટી પણ કંપની કે એવા બધા ભાવ નક્કી કરી દેતી હોય છે. એટલા માટે હું તમને આપને વાત કરું છું ને કે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. ખેડૂતો અત્યારે આ સરકારમાં એનો પોતાનો અધિકારીને હક માંગે, એને પર અત્યારે સરકાર ધારે ખેડૂતની માલિકીની જમીન હોય એમાં જે મન ફાવે એવા ભાવ નક્કી કરી દે, એ ખેડૂતને સ્વીકાર સ્વીકારી લેવો એવો દબાણ જ્યારે કરે છે ત્યારે જ ખેડૂતોમાં આક્રોશ આવતા હોય છે. અને અત્યારે ખૂબ ખેડૂતોમાં આનો આક્રોશ પણ છે કે ખેડૂતો સરકાર એમની વાત સાંભળતી નથી.
જી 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 વિગતે વિરામ તરફ જઈએ આપણે.
એમાં
અત્યારે મેં હોર્ડિંગ જોયા છે કે જીએસટી ઘટાડ્યું છે અને દિવાળીનો ઉત્સવ મનાવો. આ ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો, કાઉન્સિલરોથી કરી અને મને લાગે છે કે ધારાસભ્ય, સાંસદ અને મંત્રીઓ સુધીના ફોટા અને જીએસટીના મસ્ત મજાના તમને આમ આમ લોભામણું અંદર આમ ઈચ્છા થઈ જાય કે ના, દિવાળી આ વખતે તો બનવાની જ છે. તો જીએસટી ઘટવાની જાહેરાતો હોર્ડિંગ ઉપર લગાડવાને તમે કઈ રીતે જુઓ છો?
પહેલી વાત તો એ સાહેબ કે આ જીએસટી લગાવી કોને હતી? જીએસટી લગાડનાર આ સરકાર જ હતી. એના એટલા બધા આટલા વર્ષ સુધી એનો ભાવોનું શોષણ કર્યું. કોંગ્રેસ પક્ષના અમારા નેતા રાહુલજી શરૂઆતથી જ વાત કરતા હતા કે બે સ્ટેજમાં જ તમારું જીએસટી હોવું જોઈએ. એને બદલે અત્યાર સુધી એમણે શોષણ કર્યું ચાર, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને ચોવીસ ટકા અત્યાર સુધી એને શોષણ કર્યું. ખેડૂતો કરે લોકો પાસેથી જીએસટીને નામે લૂંટવાનું કામ કર્યું. હવે જીએસટી એને માની લો બે સ્ટેપ કર્યા છે. હવે બે સ્ટેપ કર્યા પછી જે આ ટેક્સ લાગુ જ કોને કર્યું હતું? અત્યારની સરકારે, મોદી સરકારે જ કર્યું હતું. પાછું એને થોડું માની લો બે સ્ટેજ ઘટાડી દીધું. જાણે કે કીધેલું એ ટાઈમે પણ કે જ્યારે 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 પ્રજાનો આક્રોશ રાજા તરફ વધે ત્યારે રાજા છે એ કોઈને કોઈ ઉત્સવમાં લોકોને જોડી દે, અને લોકો ઉત્સવમાં તો આ કારણ કે આપણો દેશ છે એ ઉત્સવપ્રિય દેશ છે, એટલે લોકો પોતાનું દુઃખ દર્દ ભૂલી અને આવા ઉત્સવોમાં ઉત્સવ મનાવવામાં લાગી જાય છે. એટલે આ સરકાર આ નસ એને પકડી લીધી છે, કારણ કે એમને લોકોની સમસ્યાઓ, લોકો પીડા, લોકો બહાર આવે એ એને ગમતું જ નથી.
અત્યારે વિશ્વમાં જે સૌથી વધારે જે લોન લીધી છે એ દેશોમાં આપણો નંબર બહુ ઊંચો છે, શું કહેશો?
આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ, પરંતુ અત્યારે આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે આપણે ડોલર છે, આપણો રૂપિયો ક્યાં જઈને ઊભો છે. જ્યારે એક દિવસ ખાલી ત્રેપન ચોપન રૂપિયે પહોંચ્યો હતો ત્યારે આ જ દેશના પ્રધાનમંત્રી એવું કહેતા હતા, હા, મનમોહનની સરકાર વખતે, કે જે દેશનો રૂપિયો આટલો નીચો જાય એ દેશની આબરૂ નીચી જાય.
મનમોહનસિંહ સાહેબની સરકાર. જી
એ આ નરેન્દ્ર મોદી સાહેબના શબ્દો હતા. આજે વિચાર કરો કે ક્યાં જઈને અત્યારે રૂપિયો ડોલરના સામે રૂપિયો ક્યાં ઊભો છે. લગભગ કેટલા એંશીથી ઉપર કદાચ હશે, સોની નજીક અત્યારે જઈ રહ્યો છે.
ના, અત્યારે સોની બહુ નજીક જઈ રહ્યા છે.
એટલે આ અત્યારે આપણું ખોખલું વાત જે આપણું દેશનું છે, જે ચિત્ર દેખાય છે ફૂલ ગુલાબી, હકીકતમાં એવું નથી. અત્યારે લેણાની વાત કરી દેણામાં તો સૌથી કદાચ વિશ્વમાં પહેલા કે બીજા નંબર આપણો આ દેશ છે અત્યારે, કે જેને આપણે બહારનું કરજ લેવું પડ્યું છે.
જી
એટલે અત્યારને જે આ સરકાર છે, સત્તાધીશો છે, એ તાગડધીના કરી, ઉત્સવો કરી, તાયફાઓ કરી, જે મૂળ લોકોને કામ કરવાના છે એના બદલે ખરેખર આટલા જે ઉત્સવો પાછળ, તાયફાઓ પાછળ ખર્ચ કરે છે એ ક્યાંક ને ક્યાંક ગરીબ લોકો પાછળ, ખેડૂતો પાછળ કર્યા હોત તો આ દેશની પરિસ્થિતિ અત્યારે જુદી હતી.
હા, ન જી
એટલા માટે ખાલી માની લો ક્યાંક ને ક્યાંક ભાષણ કરી લોકોને આ રીતે શબ્દોના વાતબાણમાં એ રહી ક્યાંક ને ક્યાંક ઉલઝાવી રાખે છે.
જી કંઈક જે છે એ જુદી છે.
બાકી હકીકત વાસ્તવિક પરિસ્થિતિ દેશની આખી જુદી છે.
અને એક શબ્દ જે છે ત્યાં તો વિરામ લઈશ કે આ સરકારે પ્રજાની નસ જે છે એ પારખી લીધી છે, નસ પકડી લીધી છે. તમારા તમારા વિચારો, તમારા પ્રતિભાવ નીચે કોમેન્ટ્સમાં જણાવજો કે રિયાલિટી ગ્રાઉન્ડ ઝીરો ઉપર શું છે, અખબાર, ટીવી અને હોર્ડિંગમાં દેખાય છે એ શું છે. ફરી એકવાર આપ સૌનો આભાર. અત્યારે જીએસટી ઘટી છે, ઉત્સવો કરો એવા હોર્ડિંગ લાગ્યા છે, ત્યારે દિવાળીની ફરી એકવાર સૌને શુભકામનાઓ અને જાગતા રહેજો અને આસપાસ જે બનતી ઘટનાઓ છે એના વિશે તમે વિચારતા રહેજો. ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, કચ્છ, ગુજરાત.